દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવી ઝાલોદ પ્રાંત કચેરી આવેદનપત્ર આપ્યું રાજસ્થાન ઘરથી ઝાલોદ ઠુંઠી કંકાસિયા ફોર લેન હાઇવે રોડ આર એમ બી સ્ટેટ દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું જેના અનુસંધાને આ વિસ્તારના ખેડૂતોની જો આ રોડ ફોર લેન બને તો ખેડૂતોની જમીન જાય તેવી ભીતિ સેવાઈ રહી છે ત્યારે આજે તમામ ખેડૂતો ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું ઝાલોદ તાલુકામાં જ્યાં પણ ખેડૂતો હોય કે જાહેર જનતા હોય તેમની સામે થતા ન્યાય સામે સતત અવાજ ઉઠાવતા અને દરેક ખેડૂતો માટે નિસ્વાર્થ ભાવે લડી ખેડૂતોને સતત ન્યાય અપાવતા ઝાલોદ તાલુકાના ખેડૂતો આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા ઝાલોદ તાલુકામાં ઝાલોદથી ઠુંઠી કંકાસિયા થઈ રાજસ્થાનના કુશલગઢ સુધી ફોરલેન હાઈવે પસાર કરવા માટે કરવામાં આવેલ સર્વે અંતર્ગત આદિવાસી ખેડૂતોની જમીનના સંપાદનનો વિરોધમાં આજરોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપી ટૂંક સમયની અંદર ફોરલેન હાઈવે રદ કરવામાં આવે તેવી માંગ સાથે ચીમકી ઉચ્ચારવામાં આવી કે જો વિકાસના નામે ખેડૂતોની જમીન છીનવી લઈ વિનાશ કરવામાં આવશે તો સરકાર સામે જ્યારે જાગૃત થઈ આદિવાસી ખેડૂતો બાયો ચડાવશે ત્યારે જોવા જેવી થશે માટે તાત્કાલિક આ હાઈવે રદ સૌપ્રથમ જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો જમીન છીનવી લેવામાં આવી આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી એ બાદ કાલીટુ જળાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમને મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી ત્યાં પડતાના ન પાટો હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી એ ઓછું તો ચાકાલીયા વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆરડીસી કરવામાં આવી અને આજે જાણે કે જાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાતમો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા જાલોદ તાલુકામાં વેલપુરાથી લઈ કલજીની સરસ્વાડી દેવજીની સરસ્વાડી જાલોદ અને ત્યાંથી તૂટી ચૂક્યા છે તે રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોર વ્હીલર મંજૂર કરવામાં આવ્યો છે એનું સર્વે કરવામાં આવ્યું એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ ને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને આવેદનમાં માં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓને લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી અમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે નહીં તો આવનાર સમયની અંદર આ આદિવાસીઓ અમારા જાગશે ને બાળો ચડાવશે તે વખતે આ સરકાર છે ને પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે